હાલમાં સમગ્ર kutch જિલ્લો વિશ્વ સ્તરે વિવિધ પ્રવાસન સ્થળને કારણે ઝળકી રહ્યું છે, ત્યારે માત્ર ભુજ શહેરની વાત કરીએ તો શહેરમાં અનેક જગ્યાએ કચરાના ઢગ એમના એમ પડેલા છે. સમગ્ર ભુજ શહેરની વાત કરીએ તો નગરપાલિકા દ્વારા સફાઈના નામે મીંડું કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા સફાઈ વેરામાં વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા દ્વારા શહેરમાં સફાઈ માટે વિવિધ ઝોન બનાવી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી ન હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ડોર ટુ ડોર કચરો ઉપાડવા માટે દરરોજ ગાડી આવતી હતી, પરંતુ થોડા સમયથી આ ગાડી પણ અઠવાડિયામાં માત્ર બે વખત આવે છે. સેનિટેશન ચેરમેન કોઈ પણ વોર્ડની મુલાકાત લેતા નથી, જેથી કામગીરી થાય છે કે નહીં તે અંગેની જાણ તેમને હોતી નથી, જેથી લોકોએ ભરેલા ટેક્સના રૂપિયાનો વેડફાટ થાય છે અને ખોટા બિલો પાસ કરવામાં આવતા હોવાનો આક્ષેપ કોંગ્રેસ આગેવાન કાસમભાઈ સમાએ chanchal news સમક્ષ વ્યક્ત કર્યો હતો અને વાત કરી હતી.
ભુજમાં સફાઈના નામે જ્યારે મીંડું હોય અને માત્ર ને માત્ર સફાઈના ભાવ વધારા આ બોર્ડમાં કરવામાં આવ્યા, ત્યારે પણ અમે વિરોધ કર્યું હતું કે આ સફાઈ માટે નિષ્ફળ, જ્યારે ભુજ શહેરમાં સફાઈ થતી જ નથી તો આ લોકોનો ભાવ વધારો શા માટે? પૂરતા પ્રમાણમાં સાધનો પણ નથી. આજે તમે આજે ઝોન સિસ્ટમથી આ લોકોએ સફાઈ માટે કોન્ટ્રાક્ટ આપેલું છે, પણ ઝોન પ્રમાણે સફાઈ જ નથી થતી. ડોર ટુ ડોર ડેલી કચરો ઉપાડવામાં જવાનું છે, પણ ત્રણ દિવસે ડોર ટુ ડોર ભુજમાં જ્યારે જઈ રહ્યો હોય અને અહીંયા ઓફિસમાં બેઠેલા સત્તાધીશો કોઈ પણ પગલાં ન લેતા હોય, કોઈ પણ આ સેનિટેશનના ચેરમેન કોઈ વોર્ડની મુલાકાત પણ ન લેતા હોય, તો ખરેખર દુઃખ બાબત છે કે એ લોકોને જવું જોઈએ, સેનિટેશન ઇન્સ્પેક્ટરને જવું જોઈએ કે આ વોર્ડના વોર્ડર શું કરે છે, સફાઈમાં કેમ ધ્યાન નથી આપતા. એના માટે ખરેખર આ લોકોને કાયદેસર પગલાં પણ લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરના આ બિલમાંથી ખરેખર કાપ મૂકવું જોઈએ કે ભાઈ તમારા સાધનો પૂરતા નથી. તમે એક મહિનો ખાલી, હું આજે ચેલેન્જથી કહું છું કે એક મહિના પૂરતો તમામે તમામ વોર્ડની વોર્ડ ઓફિસે તમે જાઓ, ક્યાંથી સફાઈ માટે જે માણસો જાય છે, કેટલા માણસો છે, કેટલા વાહનો છે, કેટલા ડોર ટુ ડોર માટે જાય છે. માત્ર ને માત્ર અહીંયા ખોટા બિલો બનાવવા માટે જ અને કોન્ટ્રાક્ટરો જ્યારે આવતા હોય, કરોડો રૂપિયા નગરપાલિકાના પ્રજાના ટેક્સના પૈસા જ્યારે વેડફાતા હોય તો આ એક દુઃખ બાબત છે. ખરેખર આમાં સેનિટેશન ઇન્સ્પેક્ટર, સેનિટેશન ચેરમેન, નગરપતિ, આ તમામની જવાબદારી છે. તમે વારંવાર આ સફાઈ પ્રત્યે વિસ્તારોની મુલાકાત લ્યો તો તમારા ધ્યાનમાં આવશે કે ખરેખર સફાઈ ભુજમાં થાય છે કે નહીં.